એક તરફ નવસારીના ડોક્ટરોના કલકત્તાની ઘટના બાદ તેમની સુરક્ષાને લઈ આંદોલન કરી રહ્યા છે, ત્યારે નવસારીની યશફીન હોસ્પિટલ ગાયનેકોલોજીસ્ટ ડોક્ટરની બેદરકારીને કારણે એક માતાને તેના નવજાતને ખોવાનો વારો આવ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. જ્યારે ડોક્ટરની બેદરકારી સામે આવે ને પરિવારને ન્યાય અપાવવા સામાજિક આગેવાનો સાથે મોટી સંખ્યામાં સમાજના લોકોએ ફુવારાથી સૂત્રોચ્ચાર કરી રેલી કાઢી હતી. પરિવારજનોએ બેદરકાર ડોક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપ્યું હતું. મળતી માહિતી મુજબ નવસારીની યશફીલ હોસ્પિટલના 2 દિવસ અગાઉ સગર્ભાની પ્રસૂતિ વખતે ડોક્ટરની અનુપસ્થિતિ વચ્ચે સહાયક નર્સ દ્વારા પ્રસૂતિ કરાવવામાં આવી હતી, જેમાં નવજાત બાળકી મૃત જન્મી હોવાનું પરિવારજનોને જણાવતા પરિવારજનોમાં શોકની લાગણી પ્રવર્તી હતી. પરંતુ પ્રસૂતિ સમયે ડોક્ટર હાજર ન હોય એ વાતને લઈ પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીના આક્ષેપો સાથે હોસ્પિટલમાં રજૂઆત કરતા જ ડોક્ટર દ્વારા પરિવારજનો સાથે આવેશમાં આવી થાય એ કરેલોની ધમકી સાથેનું ઉદ્ધવતાભર્યું વર્તન કરતા પરિવારજનો રોષે ભરાયા હતા. સમગ્ર મુદ્દે ડોક્ટર અને પરિવારજનો વચ્ચે થયેલ વિવાદનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને કારણે નવસારી જનોમાં પણ રોષ જણાયો હતો અને સમગ્ર મુદ્દે ટોક ઓફ the town બન્યો હતો. જેમાં સામાજિક આગેવાનો અને સમાજના લોકો મોટી સંખ્યામાં પીડિત પરિવારના સમર્થનમાં રસ્તા પર ઉતરી આવ્યા હતા. નવસારી ફુવારાથી જિલ્લા પોલીસ વડાની કચેરી અને ત્યાંથી કલેક્ટર કચેરી સુધી લોકોએ ડોક્ટર અને યશફીન હોસ્પિટલના વિરોધમાં આક્રોશિત સ્તરે સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યારે સામાજિક આગેવાનો સાથે પરિવારોએ પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલને આવેદનપત્ર આપી યશફીન હોસ્પિટલના બેદરકાર ડોક્ટર અને નર્સ સામે સખત કાર્યવાહી કરવાની માંગ હતી. હાલ તો નવજાત મૃત્યુ બાબતે નવસારી ગ્રામ્ય પોલીસે ગતરોજ અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ આરંભી છે.
સોલંકી યશફીન હોસ્પિટલની અંદર ડૉક્ટર દ્વારા અને એમના તમામ સ્ટાફ દ્વારા બેદરકારીને લીધે અને જે ડિલિવરી થઈ છે એ ડિલિવરીમાં બાળકી મૃત્યુ પામી છે. ત્યારે અમે ફુવારાથી એક કલેક્ટર કચેરી સુધી અને એસપી સાહેબ જોડે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ત્યારે એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે આ જે યશફીન હોસ્પિટલના જે પણ ડૉક્ટર છે અને જે નર્સ દ્વારા ડિલિવરી કરવામાં આવી છે એમને અમે કાયદેસર રીતે એમના ઉપર કાર્યવાહી કરશું એવું અમને આશ્વાસન આપવામાં આવ્યું છે. અને અમારા નવસારી નગરજનની અને અમારા પીડિત પરિવારની એક માંગ છે કે આ યશફીન હોસ્પિટલની અંદર કાયદેસર કાર્યવાહી થાય અને એમને સજા થાય એવી અમારી માંગ છે.
શું ઘટના હતી, કયા કારણે મૃત્યુ થયું?
અચાનક પેટમાં દુખાવો થવાથી અમે યશફીન હોસ્પિટલની અંદર લઈ ગયા. યશફીન હોસ્પિટલની અંદર ડૉક્ટરની બેદરકારીના લીધે અને નર્સો દ્વારા જે ડિલિવરી કરવામાં આવી છે એ આ હોસ્પિટલ અને એમના સંચાલકોની આ બેદરકારી છે, એમના લીધે આ ઘટના બની છે. મારું.